હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે રાકેશ બારોટનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે જન્મોની પ્રીત તારે મારે. સિંગર રાકેશ બારોટનું આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીત સોંગને રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત સોંગની ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે જન્મોની પ્રીત તારે ને મારે. આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે બાર બે બે હજાર ચોવીસ, એટલે કે બાર ફેબ્રુઆરીના દિવસે સાંજે પાંચ વાગે રિલીઝ થવાનું છે, એટલે કે આજે સાંજે રિલીઝ થવા જઈ રહેલ છે. આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો. સાથે સાથે saregama Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ બાર ફેબ્રુઆરીના દિવસે સાંજે પાંચ વાગે જોવાનું ભૂલતા નહીં. અને આ સોંગ પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે જન્મોની પ્રીત તારે ને મારે, સિંગર રાકેશ બારોટનું આ સોંગ. તો મિત્રો, બાર ફેબ્રુઆરીના દિવસે આ સોંગ જોવાનું ચૂકતા નહીં, સાંજે પાંચ વાગે આજે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે saregama Gujarati યુટ્યુબ ચેનલમાં સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.